નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે આવી ગયા છીએ આંધ્રપ્રદેશની અંદર આપણે ગિરનાર ચાર પાંચ અને અને અન્ય વેરાયટી જોવા માટે. તો આ આપણે ફિલ્ડ કયું છે આપણે એના ખેડૂતો પાસેથી જાણીશું. તો હિરેનભાઈ, કારણ કે એમાં એવું છે, એમની ભાષા અંગ્રેજીમાં હોય છે અને આપણી ગુજરાતીમાં હોય છે, એટલે હિરેનભાઈ અમુક વસ્તુ આપણે પૂછશે ખેડૂતને.
હા, અત્યારે આ વેરાયટી આપણે જોવા આવ્યા છીએ, ગિરનાર ચાર છે અને આ શિયાળુ વાવેતર છે.
હા, શિયાળુ એટલે આ આપણે કઈ સમયે વાવેતર કરતા હોય છે અહીંયા?
ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર આમ જોઈએ ને તો આખું વર્ષ અહીંયા ચાલુ જ હોય મગફળી વાવવાનું.
ચાલુ હોય છે. હા, એટલે આ શિયાળુ વાવેતર આપણા ગુજરાત પ્રમાણે શિયાળુ વાવેતર થાય.
હા, આપણે કહીએ કે ઓક્ટોબર નવેમ્બરમાં આપણે ધાણા જીરું છે, ઘઉં છે, ચણા ને એવું વાવતા હોય શિયાળુ પાકની અંદર.
હા, બરોબર
અત્યારે ત્યારે છે અહીંયા મગફળી ચાલુ હોય.
બરોબર. તો ખેડૂત મિત્રો, આજે આપણે આંધ્રપ્રદેશ આવ્યા હતા.
અને અહીંયા જે રીતે મગફળી વાવેલી છે એ રીતે અત્યારે હમણાં વીસેક દિવસ પહેલાં બાજુના ખેતરમાં વવાણી છે.
હા,
એ વિડીયો જરાક ઝૂમ કરીને બતાવી દેજો કે વાવેતર છે આગળ પાછળ ચાલુ જ હોય છે.
હમ
અને અમુક જગ્યાએ ઉનાળુની અંદર અત્યારે વવાશે, આ નીકળશે એટલે.
હમ તો આપણે ખેડૂત મિત્રને નામ પૂછીએ ખાલી.
Sudhakar Reddy. Sudhakar Reddy.
Sudhakar Reddy,
Sudhakar Reddy. તો આપકા નામ?
Subbareddy. Subbareddy.
Subba Reddy. આપકા નામ?
સુબા રેડ્ડી,
Muthalappa.
મુત્તાવરપ્પા.
મુથિયાલા.
તો આ ખેડૂતનું નામ છે.
તો
અને તમે આ કિતને દિન की ક્રોપ હુઈ હે અભી?
अभी October October first week first week December January.
First week. હા, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર और જાન્યુઆરી, એટલે પંચોતેર દિવસની આજુબાજુ થઈ છે અત્યારે.
अरे, ये
પહેલા
નવેમ્બર, ડિસેમ્બર ને
कैसे दिख रहा है?
વીકમાં, નવેમ્બર ઓક્ટોબરમાં પહેલા વીકમાં વાવેલી છે.
જાન્યુઆરી. હા, એટલે અત્યારે ગણીએ તો જાન્યુઆરી ચાલે છે ને,
ये सफेद क्यों दिख रहा है?
હમ
એટલે લગભગ પંચ્યાસી નેવું દિવસ આસપાસ થવા આવી ગયું.
બરોબર છે.
કારણ કે પહેલા અઠવાડિયે વવાણી નેવું દિવસ આસપાસ થઈ છે અને લગભગ આ એક મહિનાની અંદર નીકળી જાય બધી.
હા હા, અને બીજું કે ના, અહીંયા તો જો કે વાહ અમારે વાવેતર વાવેતર થતું જ હોય છે.
હા હા,
તો આ આપણે ફિલ્ડ કેવું લાગ્યું જોવામાં તમને અત્યારે?
અત્યારે જોતા આપણે જોઈએ છીએ કે ગયા વર્ષે આપણે પ્લોટિંગ માટે કીધું હતું અહીંયા, બરાબર.
હમ હા,
અત્યારે જે આનો સોર્સ આપણે અપાયો છે એ પ્યોર સીડ છે, બરાબર.
બરોબર છે.
આની અંદર ક્યાંક ભાગ્યે ધારો કે અડધો ટકો કે એક ટકો મિક્સિંગ ક્યાંક છોડવાનું દેખાય.
મિક્સિંગ હોય તો એ પણ આપણે અહીંથી
આપણે ગયણા ગાંઠા જોઈએ છીએ અને એ બી હા એને આપણે ઉપાડી લેવાની.
એને હટાવી લેવાનું છે. બને ત્યાં સુધી જો જેટલું નીકળી જાય એટલું આપણે સીડ્સમાં ઓછું આવે.
હા, અને અત્યારે આપણે
તો અત્યારે આપણે પ્લોટિંગનો જ છે, બરોબર છે.
હા,
તો અહીંયા જોવા તો આપણે એક છોડવો અત્યારે ઉપાડી અંદાજિત કેવો ફ્લાવરિંગ છે.
અને પ્યોર પાણકાવાળી જમીન છે. નીચે અત્યારે જમીને બતાવીએ
આમાં તો તૂટી જાય છે કારણ કે અહીં તમે જોઈ શકો આ રીતના પથરાવાળી જમીન છે.
हम्म, हम्म.
હા,
આપણે ગણીએ ને તો અહીંથી મંગાવીએ ને ત્યારે એક કોથળે પિસ્તાલીસ કિલો એ ત્રણથી સાડા ત્રણ કિલો કાંકરા નીકળે.
આમાં કાંકરા નીકળે.
હા,
હા,
మంచి
એટલે
ఎల్లే ఎల్లే
వాటికి వాటి తేమ ఉంటుంది, బాగుంటుంది.
એટલે હજી તો આને વાર છે, હજી તો મને ફ્લાવરિંગ ટેજ છે એટલે પોપટા બેહે છે.
ఊరన్నా.
હજી ચાલુ છે,
હા,
అదే.
પણ તોય એમ ગણીએ તો એનું ઘેરાવું બધું સારું છે.
ચાલુ છે.
અને અત્યારે જોઈએ તો ક્યાંય પણ ટૂંકમાં રોગ કે જીવાતના નામે કંઈ દેખાતું નથી.
હા, અત્યારે જોવામાં સારી છે એટલે
અત્યારે એકદમ ખેતર છે એ લીલું છે.
બરોબર. અને તમે એક પણ પાંદડું ક્યાંય પીળું કે હુકો કે એવું કંઈ છે નહીં અત્યારે.
હા, અત્યારે આપણે બીજી વેરાયટી જોઈએ તો એના પાંદડા ઉપરથી વર્તી હતી કે એનું પાંદડું મોટું છે, બરોબર.
હા, મોટું હોય અને સહેજ પીળાશ ઉપર હોય.
હા, પણ આપણે સોર્સ જ એવો અપાયો હતો જેનાથી કે વેરાયટી છે એ એડ મિક્સર થાય જ નહીં.
હા, બરોબર.
જાજુ રોગિંગ કરાવવું ને એટલું યીલ્ડ ઓછું આવે, એની કરતાં આપણે બિયારણા જેવું અપાયું હતું ગયા વર્ષે.
હા, બરોબર છે. તો ખેડૂત મિત્રો, અમે ફાઇનલી આજે આંધ્રપ્રદેશની અંદર આવ્યા હતા. કીધું કે આપણે અહીંયાના ખેડૂતના બધા પ્લોટ જોવી અને આપણે નોખી નોખી ઘણી અહીંયા વેરાયટી વવાય છે. તો આપણે ગિરનાર ચારનો પ્લોટ હતો, તો અહીંયાની મુલાકાત લેવા આવ્યા હતા. તો આ
આ સિવાય ટૂંકી મુદત, આ ગિરનાર ચાર છે થોડીક લાંબી મુદત છે. આ સિવાય આપણે ટૂંકી મુદતની આ વર્ષે ટ્રાયલ ઉપર ખેડૂતોને એક બિયારણ આપવાના છે, બરોબર. તો એમાં જેટલા ઇન્ટરેસ્ટેડ ખેડૂત હોય એ પોતે મંગાવે અને વીઘા બે વીઘા પાંચ વીઘાનું પોતાની જે જમીન હોય અને પોતે જે કે પ્રકારના શોખ હોય, બરાબર, એ મુજબ છે થોડું ઘણું અંશે એ વેરાયટી વાવી શકે.
હમ હમ હમ
ટૂંકી મુદતની છે,
હા, એ નામ કાંઈ આપેલું છે કે આપણે આપવાનું બાકી છે?
એનું નામ આપણે આપવાનું બાકી છે. એ વેરાયટી ટૂંકી મુદતની છે, સો એકસો પાંચ દિવસે પાકશે અને મોટા ભાગે ત્રણ દાણાવાળી વેરાયટી છે અને પાકે ત્યાં સુધી ટૂંકા મુદતની અંદર પાકે ત્યાં સુધી લીલી રહે છે, એટલે ફૂગના એના એટેક ઓછા આવે છે.
બરોબર બરોબર. હા, બરોબર છે.
અને વેરાયટી ટૂંકમાં ટીજે ટાઈપ, ટીજે સાડત્રીસ આવે ને એ ટાઈપનો એનો દાણો થાય, પણ દાણો સાઈઝ સાઈઝમાં એની કરતાં નાનો રહે ને ત્રણ દાણાવાળી મોટા ભાગે થાય છે.
હા, બરોબર, નાનો રહે છે, બરોબર છે. હા
ને પાંદડા છે એમાં મોટા ભાગે પાંચ પાંદડા કે છ પાંદડા આવતા હોય છે.
હા, બરોબર છે. તો ખેડૂત મિત્રો, આજે ફાઇનલી આપણે આ ફિલ્ડ વિઝિટ કરી અને તમને કેવી માંડવી લાગે તમે કોમેન્ટમાં કહેજો અને આપણે આગલા વિડીયોમાં બીજું પણ ફાર્મ બતાવીશું.